તો હવે આપણે અહીંયા દોવાઈના વાડામાં આવી ગયા છે. આ ગમાણ બધી ગાયો બંધાશે. આમાંથી જે જે દૂધની ગાયો હોય ને એક એકને અહીંયાથી બોલાવો કરી અને ભાઈ પૂરે અંદર આવી ગયો, આવી ગયો મુજ્જડ. અને હવે થોડોક દિવસ ઉગ્યો ને આપણે સતાભાઈ ક્યાં જવાનું હવે?
લાલભાઈ કુંજારની ગાયના દર્શન કરવા.
વિહત ફાર્મ. કેમ છે? સરસ છે ને? આમાં તો કોના વખાણ કરવાના, કોના રેવા દેવા કો. એકને જોવું તો બીજી ભૂલો, બીજીને જોવું તો ત્રીજી ભૂલો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત જયરામભાઈના ફાર્મથી કરી છે, બરાબર. સાંજે આપણે વહેલા સૂઈ ગયા હતા ને, એનો એક એ ફાયદો થયો આપણે કે અત્યારમાં આપણે વહેલા ઉઠી ગયા અને આજે આપણે જયરામભાઈની ગાયોની દોવાઈ જોવાની છે, બરાબર. એ જો ચેતનભાઈ નહીં, ચેતનભાઈ હુતા હે, સત્તાભાઈ અત્યારે જ ઉઠ્યા અને આપણે હુતા હતા અહીંયા, તો આપણે ઉઠી ગયા અને હવે જઈએ અંદર ગાયોમાં. થોડુંક ધ્યાન રાખવું પડશે ગાયોનું, પણ છતાં આરામ આરામથી અંદર જાય અને જોઈએ આપણે ગાયોની દોવાઈ. તો હવે આપણે અહીંયા દોવાઈના વાડામાં આવી ગયા છે. આ ગમાણ બધી ગાયો બંધાશે. આમાંથી જે જે દૂધની ગાયો હોય ને એક એકને અહીંયાથી બોલાવો કરી અને ભાઈ પૂરે અંદર. અને અહીંયા આ બધા વાસુડાને ખાણ પીરસું છે, ભગત ભગત શું ભેગું બધાને જો ખાઈ રહ્યા, ચાટી ગયા પણ એટલી વારમાં તો આ બધાને ભેગું જ ખાણ ખવડાવી લ્યો નહીં ભાઈ વાસુડાને. આ બધી ગાયોને અત્યારે દોવાઈ કરવાની. આ ભાઈઓએ ધીમે ધીમે બધી ગાયોને અંદર લીધી ને અંદર લઈ અને બધી જ ગાયો બંધાઈ ગઈ છે. જુઓ દેખાય એ ટુ ઝેડ, કોઈ ગાય છૂટી નહીં, બધી ગાયો બાંધી નાખી. અને હવે મારા ખ્યાલથી ખાણ મૂકવાનું કામ ચાલુ કર્યું છે હવે. પણ એક ખાસિયત શું છે ગાયોની, હોજ પણ એટલું કે આ ગાયોને હે એ ખાણ મૂક્યા વગર એણે બાંધવા દીધો, એટલું હોજ પણ. જો અહીંયા બધાને ખાણ મુકાય છે ધીમે ધીમે. ચેતનભાઈ આવી ગયા ઉઠીને દાંતણ કરતા કરતા. આ મારે ખ્યાલથી તોફાની હતી, આને બાંધવાની બાકી હતી એટલે એને ખાણ મૂકીને બાંધી છે. બાકી બધી જ ગાયો છે એ ખાણ મૂક્યા પહેલાં બંધાઈ ગઈ. ઉઠી ગયા ચેતનભાઈ?
હા, જય ઠાકર.
જય ઠાકર, સુપ્રભાત.
હા, તેરી ગાય નામ શું ભાઈ? મુજેલ.
કઈ બીજા નંબર ઉપર ઊભી?
હા, મુજેલ આપણે દોવાની છે.
હા
હા,
ના વાંધો નહીં, દોઈ દોઈ નાખો શું હોય.
બધી બંધ થઈ ગયો. અહીંયાથી આ ખાણ આવે રહ્યા. હવે આ બંને ભાઈઓએ દોવાઈ ચાલુ કરી છે. અહીંયા જો સત્તાભાઈ વાળી ઝાંઝરની દોવાઈ ચાલુ થઈ અને એક અહીંયા આવ્યો ને શેડનો અવાજ ચાલુ થઈ બંને જગ્યાએ. એક ભાઈ આ ઝાંઝર દોવે છે, એક ભાઈ આ, અને ચેતનભાઈ છે એને આ ગાય દોવી છે. તો થોડી વાર રહીને એકાદી ડોલ નવરી થાય ને પછી એને આ દોવરાવીએ. ચેતનભાઈ જો હરણને દોવા બેઠા, રેડી પણ વહરી છે.
હારી.
આ બાજુવાળી નામ શું છે ભાઈ?
મુજેડ.
મુજેડ. મુજેડ મુજેડનો શું છે?
રડો. મહિનો જેવું થયું વિયાણે.
જો વાલો.
બરાબર. ચેતનભાઈ જો એક ગાયને દોવાઈ, હરણની દોવાઈ કરીને આવી ગયા. હવે મુજેડને દોવાની છે કે?
હા, દોવાની હોય.
તો જો
મુજે આવવા દઉં.
ના હવે વારા પછી વારા પછી.
હે
છૂટ પર દે.
હા હા વાહ હે દોયે તો શું. વરી ચેતનભાઈ ડોલ ઉપાડી મુજેડને દોવા.
આમ જો બોલાવો, જો મારો બોલાવો સમજે.
મુજ
મુજે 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 મુજેનું જ આવશે. જો મુજે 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 મુજે. મોબાઈલ લાઈટ દેખે છે.
હા વાંધો ને, આપણે હું થોડો પરવો જાઉં સાઈડમાં. મુજેડ તો મુજેડ છે, તમે જુઓ. વાહ મુજેડ વાહ, જો કેમ છે ઘટે નહીં ને કાંઈ. આ ગાયને અત્યારે એકવાર ચેતનભાઈ આને દોઈ, એકવાર નહીં, અત્યારે આને દોઈ ને હવે આને દોવાની છે મુજેડને. વાસુડું આપણે જોઈને ભડકી ગયું છે એટલે પાસે આવતું નહીં, એટલે આપણે આવી ગયા થોડા સાઈડમાં. હવે વાસુડું આવી જાય પછી આની દોવાઈ જોઈએ. લવારું વાસુડું છે. આવી ગયો આવી ગયો મુજેડ.
કશું નહીં કરો ગાય તો ખાવ કરી પાંચ નહીં કરે ભેગું.
તો પાણી જતી હા.
મુજેડની દોવાઈ ચાલુ થઈ, હવે શેડો વાગવા માંડી. નીચે રડો હે ને આને.
હવે રડો.
કેટલા કેટલા દિવસ આવી આને?
વિયાણે મહિના ઉપર થયું છે.
મહિનો થઈ ગયો?
હા.
શું વાત કરો? મુજેડ મુજેડ થઈ ગયું હોય,
હા,
બાકી બધું રડ્ડાને ધાવા દેવાનું.
બે આંચે રડન.
બે બે આંચે રડ્ડાના. ગાય પણ ભારે ભલી છે, ઓલ્ડ ઓલ્ડ બ્લડ.
એક બોલા હે, હવે એને જોયું. દૂધ પીશો ને?
આપણે જેરામભાઈની ગાયોને દોવાઈ જોઈને હવે થોડોક દિવસ ઉગ્યો ને આપણે સતાભાઈ ક્યાં જવાનું હવે?
લાલભાઈ કુંજારની ગાયના દર્શન કરવા.
એમ ને?
હા.
હા, જેરામભાઈ ચેતનભાઈને સામે જાહેરા અને આપણે બીજી ગાડીમાં. ભલે ભાઈ, હવે મળીએ.
ભલે, હા, જય ઠાકર.
લો, જય ઠાકર, જય ઠાકર. ભલે ભાઈ.
ભલે, મસાલો ખાઈ જજો હો.
ભલે ભાઈ.
આપણે સત્તાભાઈ ત્યાં નીકળ્યા ને હવે પહોંચી ગયા છે લાલાભાઈ કુંજાળના વિહત ફાર્મ. લગભગ સમજો ને પચીસ ત્રીસ કિલોમીટર હતું. અને ગાયો જો સરસ સરસ.
અરે મોલ્ય રાવ દેલી.
હણદ લાતી.
બધા હાથ તો
એટલે વાંચન જે છે પણ
બે આંચલ જતા
એમ
કોટ બે આંચલ નતા.
આ કાબરીના વાંચન જેલા હે ને
ના, કાબરી નહીં
એમ
બગીના બી બગીના બી એક આખા.
કેમ છે? સરસ છે ને ભાઈ? પાડોળા રાડું દે છે.
એટલે વાના વાંચન જતા રહ્યા ગામડે જોડી.
હજુ છે ઘણા લેવાની વારી.
હા, લે છે. આ તો હજુ ઢોર છે.
સેવા હારી જરમ.
હા
સેવા હારી હો.
હા.
ચેતનભાઈ, શું કહેશો ગાયો?
બાપુ બાપુ.
એમ ને, વાતું ભલી હોવાની તો. જુઓ તમે હવે એક કાન કુંવર છે એ તો જબ્બર હો. લાકડી જરાક લાવજો કે નહીં? અંદર જાય, હાલો અંદર. દૂધણી ગાયો હવે પાકડી. પાણી લાવ ભાઈ. આડવા જાય હો તારે હવે બધી ગાયો.
આ ગઈ ને કારી કાનકુંવર હતી. આમાં તો કોના વખાણ કરવાના, કોના રેવા દેવા કો. એકને જોવો તો બીજી ભૂલો, બીજીને જોવો તો ત્રીજી ભૂલો, ત્રીજીને જોવો તો ચોથી ભૂલો. અદ્ભુત ગાયો હો ભાઈ. ગઈ હાલો આડવા. આરા એના વાસુડા ગાયોના ગેમ જાય જાય. ના, બીજા કોઈને નહીં હો. હમ આપણે લાલભાઈ કુંજાડ, બરાબર, લાલભાઈ કુંજાડની ગાયો જોઈ અને હવે આપણે અહીંયાથી નીકળવાનું છે વાળીનાથ. જેરામભાઈ, સત્તાભાઈ, ચેતનભાઈ અને બીજા એક ભાઈ છે, એ જાય છે જેરામભાઈ ભેગે. અને હવે આપણે આપણી ફેમિલી અહીંયા. તીર્થભાઈ, તમારું નામ ભાઈ શું?
જય.
જયભાઈ. અમારે આની આ જે જયરામભાઈની ગાડી પાછળ પાછળ જવાનું છે, કારણ કે રસ્તો આપણે જોયો નથી, એટલા માટે જાય હવે અહીંયાથી વાળીનાથ.